મંગળ ચંદ્રની યુતિથી મહાભાગ્ય યોગ્ય બન્યો. ત્રણ રાશિના જાતકોને થશે મસમોટો ફાયદો. બે હજાર પચીસ. વર્તમાનમાં મંગળદેવ કન્યા રાશિમાં ગોચર કરી રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે પચીસ ઓગસ્ટ એટલે કે આવતીકાલે મંગળ ચંદ્ર સાથે શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે મંગળ અને ચંદ્રની આ યુતિથી મહાભાગ્ય યોગ બનશે, જે જીવનમાં સૌભાગ્ય અને સફળતા લાવશે. જ્યોતિષ આચાર્યોના મતે આ ખાસ યોગ સત્તાવીસ ઓગસ્ટ સુધી રહેશે. આવી સ્થિતિમાં આગામી બે દિવસ કેટલીક રાશિઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. આ દરમિયાન આ જાતકોને ધન, કરિયર અને પારિવારિક સુખ સાથે સંબંધિત મોટી ખુશખબરી મળી શકે છે. ચાલો જાણીએ કે મહાભાગ્ય યોગથી કઈ કઈ રાશિઓને લાભ થશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ યોગ ખૂબ જ શુભ રહેશે. તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે. આત્મવિશ્વાસ વધશે. સંબંધોમાં મજબૂતી આવશે. નોકરી કરનારા લોકોને નવી તક પ્રાપ્ત થઈ શકે છે. વૃષભ રાશિ. આ મહાભાગ્ય યોગ વૃષભ રાશિના જાતકોની કિસ્મતના નવા દ્વારા ખોલશે. માન સન્માનમાં વધારો થઈ શકે છે. તમારી મહેનત રંગ લાવશે. વ્યવસાયમાં અચાનકથી લાભ થવાના યોગ બની રહ્યા છે. ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આ યોગ ખૂબ જ સાબિત થશે. તમારી મનોકામના પૂરી થશે. જીવનમાં ખુશીઓનું આગમન થશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. અટકેલા કાર્યો પૂરા થઈ શકે છે. દાંપત્ય જીવનમાં મીઠાશ રહેશે. નોકરી કરનારા લોકોને આવકના નવા સ્ત્રોત મળી શકે છે. કારકિર્દી અને વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.